નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું કલ્પેશ કોલડિયા તમામ વિદ્યાર્થી મિત્રોનું ફરી એક વખત સહૃદય હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ 10 વિષય ગણિત ચેપ્ટર નંબર 4 એટલે કે દ્વિઘાત સમીકરણનો થિયરી પોર્શન છે તે આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો જે વિદ્યાર્થી મિત્રો આપણી ચેનલની અંદર નવા છે તે આપણી ચેનલને લાઇક કરશે, શેર કરશે અને સબસ્ક્રાઈબ કરશે. તથા પ્લે સ્ટોરની અંદર જે વિદ્યાર્થી મિત્રો ક્યાં જવાનું છે? પ્લે સ્ટોરની અંદર, મોબાઈલની અંદર પ્લે સ્ટોર, એની અંદર તમારે સર્ચ કરવાનું છે Ved Digital Education, એટલે એપ્લિકેશન આવશે, એને ઇન્સ્ટોલ કરવાની છે. ઓપન કરશો એટલે આ રીતનું પેજ તમારી સામે આવશે. એની અંદર માત્ર તમારે તમારો ફોન નંબર નાખવાનો છે. મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે 4 અંકનો એક ઓટીપી જનરેટ થઈને તમને મેસેજ તરીકે મળશે. એ ઓટીપી તમે જેવો એના બોક્સની અંદર એન્ટર કરશો એટલે આ રીતનું પેજ છે એ સીધું ઓપન થશે. તો તમે પહેલાં પેજની અંદર જોઈ શકો છો કે ધોરણ 9 અને 10 ગણિત વિજ્ઞાનના નવા સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબના ચેપ્ટર વાઇઝ વિડીયો છે તે તમને પેડ કોર્સની અંદરથી મળશે, બરોબર? એ સિવાય એક્ઝામ પેપરની અંદર તો આવનારી જે પરીક્ષાઓ હોય એટલે કે સેમ 1 છે, સેમ 2 છે, બરોબર, વાર્ષિક પરીક્ષાઓ છે, એકમ કસોટીઓ છે, તો આ જે પરીક્ષાઓ આવતી હોય એને અનુસંધાને એને લગતા સંપૂર્ણ પેપર છે પીડીએફ સ્વરૂપે, વિડીયો સ્વરૂપે, સોલ્યુશન સાથે તમને એની અંદરથી જોવા મળશે. ક્લિયર? હવે આગળ જઈએ કે ભાઈ ધોરણ 10ની અંદર આપણે ક્લિક કરીએ એટલે ધોરણ 10ની અંદર તમે જેવા ક્લિક કરો એટલે તમને રેકોર્ડેડ વિડીયો નામનું જે પેજ છે એટલે કે આ પ્રકારનું સબ્જેક્ટ વાઇઝ પેજ જોવા મળશે. એ પેજની અંદર તમે તમારો વિષય પસંદ કરો કે ભાઈ ગણિત છે કે વિજ્ઞાન છે, તો એના ચેપ્ટર તમને સામે જોવા મળશે. એ ચેપ્ટરની અંદર તમે ક્લિક કરશો કે ભાઈ 1 2 એની અંદર, તો એને અનુસંધાને જે પણ ચેપ્ટર છે એના જે થિયરી છે, કોઈ દાખલાના પોર્શનના વિડીયો છે, બરાબર, ટૂંકમાં સંપૂર્ણ પાઠ છે એ તમે ત્યાંથી જોઈ શકો છો. પ્લસ તે વિડીયોને તમે ડાઉનલોડ પણ કરી શકો છો, જેથી કરીને રિવિઝન માટે, આગળ જતા રિવિઝન માટે આપણે ઘણી વખત ઇન્ટરનેટની સુવિધા ન હોય તો પણ ડાઉનલોડ કરેલા હશે તો આપણે એ વિડીયોને ઓફલાઈન પ્લે કરી અને આપણું ખૂબ જ સરસ વ્યવસ્થિત રીતે રિવિઝન કરી શકીશું, કારણ કે એ બધા વિડીયો જે છે એકદમ સરળ સમજૂતી સાથે તમને આપેલા છે. હવે આ સિવાય જો વાત કરવામાં આવે તો શાળા મિત્ર નામની જે આપણી એપ્લિકેશન છે, શાળા મિત્ર, બરોબર, જે દરેક વિદ્યાર્થીઓ પાસે હોય જ છે. શાળા મિત્ર એક એપ્લિકેશન છે ગ્રીન કલરની, બરોબર, જે દરેક બાળકો પાસે હોય જ છે, 99% મારા ખ્યાલથી. તો શાળા મિત્રની અંદર પણ Ved Digital Education ચેનલના વિડીયો તમને જોવા મળશે.
કઈ રીતે ટૂંકમાં સમજૂતી આપણે લઈ લઈએ, બરોબર? શાળા મિત્ર એપ્લિકેશન, ધોરણ પસંદ કરો, ક્લિક કરો, ધોરણ ઉપર ક્લિક કરો, વિષય ઉપર ક્લિક કરો, વિષય ઉપર ક્લિક કરો, વિડીયો ઉપર ક્લિક કરો અને વિડીયો ઉપર ક્લિક કરો એટલે આ રીતનું પેજ ઓપન થાય. તો તમને પહેલું જ નામ છે એ Ved Digital Education એવું લખેલું હશે. એના ઉપર તમે જેવું ક્લિક કરશો એટલે તમને આ રીતનું પેજ ઓપન થશે અને આ પેજની અંદરથી તમારે જે વિડીયો જે ચેપ્ટરનો અથવા તો જે તે સ્વાધ્યાયનો, જે તે એના અનુસંધાને થિયરીનો જોવો હોય એ તમને અહીંથી સરળતાથી મળી જશે. ક્લિયર? ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? બરોબર? તો વિદ્યાર્થી મિત્રો, ફરીથી એક વખત તમને હું રિપીટ કરી દઉં કે જે બાળકો નવા છે તે આપણી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, બરોબર? હવે આપણે આ વિડીયોની અંદર મેં તમને કીધું એ રીતે શરૂઆતમાં કે નવો અભ્યાસક્રમ છે, નવી આવૃત્તિ છે, એ પ્રમાણે આપણે દ્વિઘાત સમીકરણ ચેપ્ટર નંબર 4 એનો અભ્યાસ છે તે આપણે આ વિડીયોની અંદર કરવાનો છે, બરોબર? એટલે કે એની થિયરીનો તમામ પોર્શન છે આની અંદર હોય છે. અને હું મારા દરેક વિડીયોમાં દરેક પાઠની દરેક થિયરીના દરેક વિડીયો લેક્ચરમાં હું તમને કહેતો હોઉં છું કે જેટલી થિયરી ક્લિયર એટલું સંપૂર્ણ એ પ્રકારનું ચેપ્ટર કે જે કોઈ પાઠ આપેલો હોય એકદમ ક્લિયર, 100% તમે એમાં કામ આપી શકો. પણ ખાસ શું આવડતું હોવું જોઈએ? તો કે એ પાઠને લગતી તમામ થિયરી જે દાખલામાં તો ઉપયોગી છે, પણ 200% ક્યાં ઉપયોગી છે ખબર છે? સેક્શન એની અંદર જે 24 માર્ક્સના જે હેતુલક્ષી આવે છે ને ભાઈ, વિકલ્પને ખરા ખોટા ખાલી જગ્યા, બરોબર? તો આની અંદર થિયરી તો 200% ઉપયોગી છે મિત્રો. ક્લિયર? બરોબર? તો ચાલો, વધારે પડતો તમારો સમય ન બગાડતા, સમય બચાવવાનો છે, આપણે ધોરણ 10નો અભ્યાસ કરીએ છીએ, તો આપણે પાઠની શરૂઆત કરીએ, દ્વિઘાત સમીકરણ. તો સૌપ્રથમ જો વાત કરવામાં આવે દ્વિઘાત સમીકરણ, બે વાત કરવી પડે આપણે, બેઝિક અને સ્ટાન્ડર્ડ. તો બેની અંદર 7 7 ગુણ છે ભાઈ મિત્રો, બરાબર? હા, બદલી શકે, યાદ રાખજો, બદલી શકે, બરાબર? નવી પેપર સ્ટાઇલ આવે અથવા તો નવો કોઈ ગુણભાર આવે, થઈ શકે, દર વર્ષે એવું થાય જ છે. આ ગયા વર્ષનો હું તમને કહેતો હોઉં છું, એટલે કે 2023-24નો, 24-25નો નવો પણ આવી શકે. એટલે આપણે એ બહુ ધ્યાનમાં નથી લેવાનો, આપણે પાઠને ધ્યાનમાં લેવાનો છે. જો પાઠ આપણો કમ્પ્લીટ હશે તો 7 નહીં ને 14 ગુણ હશે તો આપણને આવડશે ને, ખ્યાલ આવ્યો? બરોબર? આ કુલ ગુણની વાત છે. કુલ ગુણ એટલે વિકલ્પ સાથેના, બરોબર? દરેક વિડીયોમાં તમને કહું છું કે વિકલ્પ સાથેના એટલે આપણે કોઈ પણ 10 લખવાના છે ને 13 આપ્યા હોય તો બે 13 13 ગણી લીધેલા હોય, ખ્યાલ આવ્યો? હવે આપણે પાઠને અનુસંધાને કામ કરીએ તો પાઠનું નામ છે દ્વિઘાત સમીકરણ. તો પહેલા તો આપણે એની વ્યાખ્યા જોઈએ. શું જોઈએ? વ્યાખ્યા.
દ્વિઘાત સમીકરણ. એની વ્યાખ્યા શું આપી શકાય? જુઓ, જે સમીકરણના ચલની મહત્તમ ઘાત કેટલી હોય? બે. જે સમીકરણના ચલની મહત્તમ ઘાત કેટલી હોય? બે. તેવા સમીકરણને દ્વિઘાત સમીકરણ કહેવાય. બરોબર? તો તમે જોઈ શકો છો બાળકો કે ચલ, ઘાત, બરોબર? આ લગભગ આપણે બીજા ચેપ્ટરથી ચાલ્યો છો, ધોરણ 10ના બીજા ચેપ્ટરથી. જુઓ, બીજું ચેપ્ટર બહુપદી, એમાંય દ્વિઘાત આવી. ત્રીજું ચેપ્ટર દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, એમાંય ઘાત તો આવી હતી, બે ચલ આવ્યા હતા એક્સ અને વાય. ચોથું ચેપ્ટર ફરીથી આવ્યું દ્વિઘાત સમીકરણ, તો એમાંય મહત્તમ ઘાત બે છે. બરોબર? એટલે બીજું, ત્રીજું અને ચોથું જે ચેપ્ટર છે ને એ કમ્બાઈન ચેપ્ટર કહેવાય, એટલે એક જેવા જ કહેવાય એમ તો, કારણ કે બીજગણિતીય કહેવાય. બરોબર? બીજગણિત પદાવલીઓ કહેવાય. રેડી? આનો આપણે લખીએ પ્રમાણિત સ્વરૂપ અથવા વ્યાપક સ્વરૂપ. એ એક્સનો square plus B x plus C બરાબર 0. હવે અહીંયા શું ધ્યાન રાખવાનું? જ્યાં a not equal to 0 તથા એ, બી અને સી એ વાસ્તવિક સંખ્યાઓ છે. એટલે વાસ્તવિકમાં બધું આવી ગયું, સમય પ્લસ અસમય. રેડી? માત્ર ધ્યાન એટલું રાખવાનું કે એ 0 નથી. એને હું 0 કરી દઉં તો પરિસ્થિતિ શું નિર્માણ પામે? તો એક્સ વર્ગ જ જતો રહે, કારણ કે 0 થઈ ગયું. તો બી એક્સ પ્લસ સી વધે, તો એ સુરેખ સમીકરણ થઈ ગયું ને. પણ આપણે છે કયું સમીકરણ? આ દ્વિઘાત સમીકરણ ભણીએ ને આપણે, બરોબર? એટલે આપણે હંમેશા દરેક સમીકરણમાં એક્સની બે ઘાત આવશે, આવશે ને આવશે. આ નોટ કરી રાખજો, બરોબર? આ નોંધી રાખજો કે આપણે દરેક સમીકરણ, કારણ કે આની અંદર સમીકરણના ઉકેલ મેળવવાના છે, પ્લસ કોયડામાંથી સમીકરણ બનાવીને ઉકેલ મેળવવાના છે. એટલે વસ્તુ તો આમાં આપણે ત્રીજા પાઠમાં કરી જ છે, પણ ત્યાં સુરેખ હતા, અહીંયા દ્વિઘાત જ બનશે બધા સમીકરણ. ક્લિયર? બરોબર? ચાલો આગળ જઈએ. આગળ થોડુંક ચોપડી બેઝ આપણે તમને કરાવી દઉં.
યાદ રાખવા માટેનું. હા, બ્રહ્મગુપ્તે 598થી 665ની અંદર ax² plus bx બરાબર c દ્વિઘાત સમીકરણના ઉકેલ માટે સ્પષ્ટ સૂત્ર આપેલું. ત્યાર પછી શ્રીધર આચાર્યએ 1025માં દ્વિઘાત સૂત્ર તરીકે ઓળખાતું એક સૂત્ર પ્રસ્થાપિત કરેલું. એટલે આ તમને કહેવાનું કારણ એ છે મિત્રો કે એક વખત છે આ શ્રીધર આચાર્ય નામનો સવાલ જે છે એ બોર્ડની અંદર પૂછાઈ ગયેલો છે કે ભાઈ દ્વિઘાત સૂત્ર તરીકે ઓળખાતું સૂત્ર કયા વૈજ્ઞાનિકે અથવા તો કયા ગણિતશાસ્ત્રીએ આપેલું હતું, બરોબર? તો એના માટે કોણ આવે છે? શ્રીધર આચાર્ય. રેડી? હજી બે ત્રણ વૈજ્ઞાનિકો છે આપણે તમારે યાદ રાખવાના છે ખાસ ભાઈ, જે પરીક્ષાની અંદર પૂછી શકે લોકો. એક અરબ ગણિત શાસ્ત્રી અલ ખ્વારિઝમી 800ની આસપાસ વિવિધ પ્રકારના દ્વિઘાત સમીકરણનો અભ્યાસ કર્યો હતો, બરોબર? આને સમીકરણનો અભ્યાસ કરેલો હતો 800ની આસપાસ અલ ખ્વારિઝમી. પછી એક જો આ વૈજ્ઞાનિકનું નામ જ મોટું છે બહુ, જોવો જી આનું નામ આવડું મોટું છે, બરોબર? આ કોણે પાડ્યું છે જોવો તો, અબ્રાહમ બાર હિયા હા નાસી. કેવું નામ છે, યાદ નથી રહેતું કા? અબ્રાહમ બાર હિયા હા નાસી નામના એક યુરોપમાં 1145ની આજુબાજુ લખેલું પુસ્તક, પુસ્તકનું નામ યાદ રાખજો ભાઈ, લિબર એમ્બેડોરમમાં ભિન્ન ભિન્ન દ્વિઘાત સમીકરણના પૂર્ણ ઉકેલો આપેલા છે, બરોબર? વૈજ્ઞાનિકનું નામ પ્લસ એના પુસ્તકનું નામ, એણે એક પુસ્તક લખ્યું હતું, યુરોપિયન વૈજ્ઞાનિક હતો. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? તો આ ચાર વૈજ્ઞાનિકો આપણી પાસે છે. એમાં વારે ઘડીએ જો વધારે પડતું કોઈ પૂછવામાં શક્યતા હોય તો આ વૈજ્ઞાનિકનું પુસ્તકનું નામ અને શ્રીધર આચાર્ય વાળો, બરોબર? આ બે થોડાક ખાસ તમે નોંધ લેજો. રેડી? ચાલો ચોપડી બે પૂરું કરીએ આપણે, એટલે આગળ જઈએ. આગળની થિયરી આપણે જોઈએ કે આપણે બીજું આની અંદર શું અભ્યાસ કરવાનો છે. તો હવે આપણે જોશું કે આની અંદર આપણે જે દ્વિઘાત સમીકરણ આવે છે એની ઉકેલની રીતો. દ્વિઘાત સમીકરણના ઉકેલની રીતો. આમ તો મિત્રો ત્રણ રીત છે, પણ બે જ રહી છે, એક નીકળી ગઈ છે, બરોબર? પહેલી રીત છે અવયવીકરણ. અવયવીકરણની રીત, તો એના માટે તમારે જવું પડે ચેપ્ટર 2, બરોબર? પ્રકરણ 2 કયું હતું? બહુપદીઓ. તો એમાં આપણે જે અવયવ પાડતા હતા ને વચ્ચેના પદના આગળના પેલું અને છેલ્લાનો ગુણાકાર કરી સરવાળો બાદબાકી વચ્ચેનું પદ થવું જોઈએ, એને અવયવીકરણની રીત કહેવાય. એટલે એ પાછું રિપીટ થવાનું છે, એટલે બીજો પાર્ટ તમને રિવિઝન થઈ જશે. જો અહીંયા ખ્યાલ આવ્યો? બીજો પાર્ટ તમારે શું થવાનો છે મિત્રો? રિવિઝનમાં આવશે, બરોબર? ઓટોમેટિક થશે જ અવયવીકરણ રીત કરશો ને એટલે. અને બીજી રીત છે દ્વિઘાત સૂત્રની રીત. શેની રીત છે? દ્વિઘાત સૂત્રની. એટલે આમાં કોઈ મગજમારી જ નથી, કારણ કે સૂત્ર ઉપર આધાર રાખશે. બરોબર? જો આપણે દ્વિઘાત સમીકરણ હોય એટલે એનું x square plus b x plus c બરાબર 0, આ એનું વ્યાપક સ્વરૂપ છે, એ પણ આપણે યાદ રહેવું જોઈએ. ચાલો, દ્વિઘાત સૂત્રની અંદર બે સૂત્ર આવે છે. ઓકે, એ બે સૂત્ર આપણે લખીએ અને જોઈએ. પહેલું સૂત્ર, કોઈ ઉકેલ આલ્ફા હોય ત્યાં તો એ જ શૂન્ય કહેતા તેને આપણે ઉકેલ કહેશું, હોય બીજું કાંઈ નથી. તો એનું સૂત્ર આ રીતના બનાવી શકાય, માઇનસ બી પ્લસ વર્ગમૂળની અંદર ડી છેદમાં 2a, અને બીજું શૂન્ય એટલે કે અહીંયા ઉકેલ બોલવાનો, સોરી, બીજો ઉકેલ બીટા હોય માઇનસ બી માઇનસ વર્ગમૂળમાં ડી છેદમાં 2a. Clear? જો ખાલી એક વચ્ચેની નિશાની ફેર આવે છે, એક વખત પ્લસ એક વખત માઇનસ. આલ્ફા પ્લસ લીધું હોય તો બીટા માઇનસમાં આવે, આલ્ફા માઇનસ કર્યું હોય તો બીટામાં અહીંયા પ્લસ કરવાનું, એટલે એ તો બે શૂન્ય ઉકેલ છે, એટલે એ બે સરખા જ, સોરી એક જ વસ્તુ છે, એક્સની કિંમત જ છે. બરોબર? રેડી? એટલે આલ્ફાનું બીટા થઈ જાય, બીટાનું આલ્ફા થઈ જાય, એટલે એ ગભરાવાનું નથી. હવે અહીંયા પ્રશ્ન એવો બધા કે સાહેબ 2 ને એ અને એ અને બી ને એ તો અહીંથી મળે. જો આ એ છે, આ બી છે, એ જ અહીંયા છે. એ એટલે એક્સ વર્ગનો સહગુણક છે અને બી છે એ એક્સનો સહગુણક, એ તો ક્લિયર છે. પણ અહીંયા તમારી સામે એક નવી વસ્તુ દેખાય છે, વર્ગમૂળની અંદર ડી. તો ડી શું છે? બરોબર? હવે ડીનો અભ્યાસ આપણે કરવાનો છે. ડી એટલે એનું નામ આપેલું છે વિવેચક. શું કહેવાય એને? વિવેચક એનું નામ છે. વ્યાખ્યા નથી આપતો હું તમને, એનું નામ છે, ખાસ યાદ રાખજો, કારણ કે ઘણી વખત એટલું જ પૂછાય, ખાલી વિવેચકનું સૂત્ર લખો. બરોબર? તો એનું સૂત્ર આવે ડી બરાબર b square minus 4ac. આ સૂત્ર આઈએમપી છે. હા, આઈએમપી હો ભાઈ, પૂરેપૂરું. ઘણી વખત ખાલી પરીક્ષાની અંદર એક માર્ક્સની અંદર ખાલી એટલું જ પૂછાય છે કે દ્વિઘાત સમીકરણ માટે ના વિવેચકનું સૂત્ર લખો અથવા ડીનું સૂત્ર લખો. તો આ છે b square minus 4ac, બરોબર? 4ac. તો એ અને સી ક્યાંથી લેવાની તો આપણને ખબર હોય ને, આપણી દ્વિઘાત બહુપદી હોય કે ન હોય, a x square plus b x plus c, ત્યાંથી જ આ કિંમત લેવાની અને ડી મળશે. હવે ડી માટેની અમુક શરતો છે એ આપણે યાદ રાખવી પડશે, નકર આપણે જવાબ નહીં આપી શકીએ, ખાસ કરીને હેતુલક્ષીની અંદર. બરોબર? ડી માટેની શરતો કેવી છે ચાલો જોઈએ. ડી માટેની આપણી પાસે મૂળ ત્રણ શરત છે. કેટલી? ત્રણ. એ ત્રણે ત્રણ શરત મસ્ત આઈએમપી છે હેતુલક્ષી માટે, ખાસ તો હેતુલક્ષી માટે. જા પેન ચેન્જ કરી દો એટલે ચાલો, ડી 0 કરતા મોટો, ડી ગ્રેટર ધેન 0, 0, એનો મતલબ કે ડી કેવો હોય? ધન. તમને ખબર અગાઉ પડી જશે, કારણ કે તમે આ જ્યારે દ્વિઘાત સૂત્રના ઉપયોગથી જ્યારે કોઈ પણ સમીકરણના ઉકેલ મેળવતા હશો ને ત્યારે તમે સૌપ્રથમ સૂત્ર ન વાપરી શકો. તમે પહેલાં શું મેળવવું પડે? ડી. ડી મળે તો તમે અહીં મૂકી શકો ને ભાઈ વર્ગમૂળની અંદર, બરોબર ને? વર્ગમૂળ ગોતવાનું થાય. ડી મળે તો તમે વર્ગમૂળની અંદર મૂકી શકો, નો ડી મળ્યા વગર તો કેમ મૂકવો? હવે જ્યારે ડી મળશે ને ત્યારે તમને ખબર પડી જાય કે ઉકેલ છે, કેવા છે, નથી, બધી વસ્તુ આ ત્રણ લાઇનથી ખબર પડશે. આ ત્રણ લાઇન ખાસ ઇમ્પોર્ટન્ટ છે હેતુલક્ષી માટે. તમે જ્યારે ડી ગોતો છો કોઈ સમીકરણનો, દ્વિઘાત સમીકરણનો, અને ડી તમને ધન મળે છે એટલે કે 0 કરતાં મોટો મળે છે, તો જે સમીકરણ આપેલું હોય ને એના બે ઉકેલો ભિન્ન અને વાસ્તવિક મળે. વાસ્તવિક એટલે કોઈ સંખ્યા છે, વાસ્તવિક સંખ્યા, બરોબર? યાદ રાખજો, ડી જ્યારે તમને 0 કરતાં મોટો મળશે એટલે એના બંને જે ઉકેલ છે એટલે કે આલ્ફા અને બીટા, એ બે ઉકેલો છે એ બે ભિન્ન ઉકેલો અને વાસ્તવિક મળશે, એટલે બે અલગ અલગ જ મળશે, બરોબર? અને વાસ્તવિક સંખ્યા હશે. હવે ધારી લો કે ડી આપણને 0 કરતાં મોટો ન મળ્યો, પણ કેવો મળ્યો? 0 જ મળ્યો, ખુદ શૂન્ય જ મળ્યો ડી. તો આના બંને ઉકેલો સમાન મળશે. કેવા મળશે? સમાન. જગ્યા છોડો છે, કામ છે એટલે હો. બંને ઉકેલો કેવા મળશે? સમાન મળશે. સમાન માટે બીજો બહુ મસ્ત શબ્દ છે વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો, પરીક્ષામાં વારે ઘડી એવું જ પૂછે છે. સમાનને કહેવાય આવૃત, આવૃત બીજ કહેવાય. કેવા? સમાન બીજ એટલે આવૃત બીજ એમ પણ કહી શકાય. એટલે એ પણ યાદ રાખો, ઘણી વખત આવૃત શબ્દ પૂછે. રેડી? તો ડી જ્યારે 0 છે, 0 છે એટલે એના ઉકેલો કેવા છે? બંને સમાન અને વાસ્તવિક, બરોબર? આ એવું લખી શકાય, સમાન અને વાસ્તવિક તો છે જ બધાને, કારણ કે સંખ્યા છે એટલે લખી જ નાખીએ, સમાન તથા વાસ્તવિક મળશે. હવે જો જ્યારે ડી 0 થાય ને ત્યારે તમે સૂત્રને ટૂંકાવી શકો. સૂત્રને ટૂંકાવી શકો એટલે શું? તો કે જ્યારે ડી 0 હોય ત્યારે તો આપણે આ રીતનો ઉપયોગ કરી શકીએ, આલ્ફા બરાબર માઇનસ બીના છેદમાં 2a નો ઉપયોગ કરી શકાય. સૂત્ર મેં ટૂંકાવી દીધું. જો આપણું સૂત્ર જે આલ્ફા બરાબર મોટું હતું ને એ મેં ટૂંકાવી દીધું, એટલે આ રીતે ડાયરેક્ટ આપણે આ સૂત્રનો ઉપયોગ કરી શકીએ. આલ્ફા બીટા ન લખવું હોય, સીધું આના મદદથી આપણે આલ્ફા બરાબર બીટા બરાબર કરીને લખી નાખીએ. કારણ શું? તો કે કારણ કે આલ્ફા બરાબર બીટા હું ક્યારે લખી શકું? બે બીજ કેવા છે ભાઈ? સરખા છે ને. આ લખ્યું ને ડી 0 છે, સરખા છે, તો માઇનસ બીના છેદમાં 2a કેમ થઈ ગયું? કારણ કે ડી શું છે? 0. હવે તમે અહીંયા 0 મૂકો એટલે શું થાય? વર્ગમૂળની અંદર 0, 0નું વર્ગમૂળ 0 જ હોય ને, તો એ આખું નીકળી જવાનું, એટલે માઇનસ બીના છેદમાં શું વધવાનું છે? 2a. એટલે આ રીતે આપણે એને શોર્ટમાં લખી શકીએ. ત્રીજી શરત, ડી લેસ ધેન 0 એટલે કે ડી કરતાં 0 મોટો છે, 0થી નાનો મેળો, નાનોથી મેળવો એટલે 0થી નાની સંખ્યા એટલે કેવી થઈ? ઋણ સંખ્યા. એટલે ડી તમને જ્યારે ઋણ મળે એટલે કે વિવેચક ઋણ હોય ત્યારે બહુ મસ્ત યાદ રાખવા જેવું, બીજ શક્ય નથી, બીજ શક્ય નથી. એટલે કે ડી જ્યારે ઋણ મળશે ત્યારે તમને બીજ મળવાના નથી. તો થયું ક્લિયર મિત્રો? બરોબર? જો ખાસ જોજો કે બે રીતે આપણે ભણવાની છે અને બંને રીતે એટલી સરળ છે. સરળ થવાનું કારણ શું છે? તો કે એક રીત તો આપણે ભણીને આવ્યા છીએ ચેપ્ટર 2માં અવયવીકરણની, એ જ અહીંયા રિપીટ કરવાની છે. અને બીજી દ્વિઘાત સૂત્રની છે, તો એમાં આપણે ખાલી સહગુણક હારે જ લેવા દેવા છે, સાદું રૂપ આપીને જ કામ કરવાનું છે. એમાં આપણે વિચારવાનું નથી કે આનો ગુણાકાર એટલો થયો, એના અવયવ પડશે કે નહીં પડે, બરોબર? પડશે તો કેવા પડશે, એમાં વિચારવું પડતું હતું ને. એટલે અવયવીકરણ કરતાં હવે તમને ખ્યાલ આવી જશે કે ભાઈ દ્વિઘાત સૂત્ર સરળ છે, અવયવીકરણ કરતાં કોણ સરળ છે? દ્વિઘાત સૂત્ર. કારણ કે એની અંદર બે સૂત્ર આલ્ફા અને બીટા બે કોમન જ છે, એક અહીંયા પ્લસ છે તો એટલે આપણે માઇનસ છે. અને બીજું એની અંદર આવતો ડી, ડી એટલે વિવેચક, વિવેચક પહેલાં ગોતી લેવાનો, આ ત્રણમાંથી કોઈ થતું હોય તો એ પ્રમાણે તમને બી મળે. કે ડી ઋણ મળી જાય તો આપણે આ સૂત્ર મૂકવાની જરૂર જ ન રહીએ, કારણ કે બીજ જ શક્ય નથી. આપણે લખી શકીએ કે ડી ઋણ હોવાથી બીજ મળતા નથી. અને એવો દાખલો 3 માર્ક્સની અંદર આવશે, હોઈ શકે, આવી શકે, થઈ શકે. હું કામ એમાં તમે કન્ફ્યુઝ થાવ ને એટલા માટે. આપણે બોર્ડના પેપરના જે જનરેટરો હોય ને, જનરેટ કરતા હોય ને પેપર, એનું એ જ કામ હોય, બાળક એકાદ સવાલમાં થોડો કન્ફ્યુઝ થાય, બરોબર? કારણ કે ડી ઋણ આવે ને આપણે આલ્ફા મૂકીને બીટા મૂકીને પછી બીજ ગોતીએ. હવે જેના બીજ છે નહીં ને એના આપણે બીજ ઉકેલ ગોતીએ. બોલો આપણે કેટલા ટેલેન્ટેડ હઈશું બધા, બરોબર? એટલે ખાસ નોંધ આ ત્રણ શરત ઉપર રાખજો, ડી મળ્યા પછી બીજ ગોતવા કે નહીં, સૂત્ર મૂકીને કાર્ય કરવું કે નહીં. કારણ કે સૂત્ર મૂકીને આપણે કાર્ય કરીએ ને તો આપણા દાખલાના જે માર્ક્સ આવતા હતા ને આપણે ગુમાવીશું, કારણ કે તમને ખબર જ નથી. પણ જો લાઇટ થઈ ગઈ, ડી ઋણ છે, લખી નાખો ડી ઋણ હોવાથી બીજ શક્ય નથી, પૂરેપૂરા માર્ક્સ મળે, ખાલી ડી ગોતવાના જ. 3 માર્ક્સમાં ખાલી ડી જ ગોતાવે, બરોબર? એટલે ખાસ થોડુંક ધ્યાન રાખો. અને આ સૂત્ર નોખા નોખા આપણને યાદ ન રહેતા હોય તો આ રીતે પણ યાદ રાખી શકાય. એક્સ બરાબર કરીને બે છે તો એક્સ જ, બરોબર? માઇનસ બી પ્લસ માઇનસ વર્ગમૂળમાં ડી છેદમાં 2a, આવું પણ લખી શકાય સૂત્ર તરીકે. અને પૂછે છે, આ 1 માર્ક્સની અંદર સૂત્ર પૂછે છે, દ્વિઘાત સૂત્રના આલ્ફા અને બીટાના સૂત્ર લખો તો ભેગું લખો કે નોખું નોખું લખો, માર્ક્સ એક જ મળવાનો છે. રેડી? ચાલો નેક્સ્ટ ટોપિક ઉપર જઈએ. એટલે કે આપણે છેલ્લો ટોપિક નોંધ, કેટલું યાદ રાખવાનું છે આ સિવાય. તો આપણે આગળ જે યાદ રાખ્યું હતું ને, કયું? આલ્ફા પ્લસ બીટા માઇનસ બીના છેદમાં એ, આલ્ફા ઇન્ટુ બીટા માઇનસ સીના છેદમાં, સોરી માઇનસ સી નહીં, ખાલી સીના છેદમાં એ. હવે ગુણાકાર અને સરવાળો તો આપણે બીજા પાઠમાં ભણ્યા હતા, એટલે એનો ઉપયોગ આપણે કરવાનો નથી, પણ આવી શકે તો આપણે યાદ હોવું જોઈએ. હવે આની અંદર તમારે આ ભણવાનું છે, આલ્ફા માઇનસ બીટા એટલે બે બીજનો તફાવત, તો વર્ગમૂળ ડીના છેદમાં એ. શું આવશે? વર્ગમૂળ ડીના છેદમાં એ. તો એ તો ગોતવું જ પડશે, સોરી વર્ગમૂળ ડી તો ગોતવું જ પડશે કોઈ પણ છુટકારા વગર, બરોબર? પછી આ આપણા જોઈ ચૂક્યા છે આ બે લાઈન, કઈ? એ બરાબર સી, બીજ ઉકેલ કેવા હોય? બીજા પાઠમાં વાત થઈ હતી, બીજ પરસ્પર ઉકેલ પરસ્પર વ્યસ્ત મળે, બરોબર? અને બી બરાબર 0 ઉકેલ અથવા બીજ એવું જે કહેવું હોય તે, બરોબર? બીજ વિરોધી મળે, વિરોધી મળે એટલે હોય સરખા, હોય સરખા પણ નિશાની કેવી હોય એની? અલગ અલગ હોય, બરોબર? એટલે આ રીતના યાદ રાખવાનું. પછી પહેલા સ્વાધ્યાયને આપણે જો પહેલા સ્વાધ્યાયને લગતું થોડીક થિયરીની વાત કરીએ તો એ પણ યાદ રાખવાનું છે કે અમુક નિત્યસમ તમારી સામે આવવાના છે, બરોબર? એટલે કે આપણે એક એક બે બે ચાર નિત્યસમ છે આપણે જોઈ લઈએ, બરોબર? જે નવમા ધોરણની અંદર તમે ભણ્યા જ છો, વર્ગવાળો હોય એટલે શું લખીએ? A square plus 2ab plus b square. હવે સેમ ટુ સેમ માઇનસવાળું હોય શું લખીએ? A square minus 2ab plus b square, બરોબર? પછી ઘનનો નિત્યસમ આપણે એક લઈ લઈએ, એ પ્લસ બી આખાઈનો ઘન આપ્યો હોય તો શું લખીએ છીએ આપણે? એ ઘન પ્લસ બી ઘન પ્લસ 3ab કૌંસમાં એ પ્લસ બી. પછી એવી રીતે ઘનની અંદર માઇનસ આપેલું હોય તો એ ઘન માઇનસ બી ઘન માઇનસ 3ab કૌંસમાં એ માઇનસ બી. પછી તફાવતનો નિત્યસમ આવે એટલે કે A square minus B square, તો શું લખતા હતા આપણે ભાઈ? તો કે એ પ્લસ બી અને એ માઇનસ બી. પછી અલગ અલગ પદ આપ્યા હોય એટલે કે એક્સ પ્લસ એ અને એક્સ પ્લસ બી. તો આ આવું જ્યારે આપેલું હોય ને ત્યારે આમાં તમે નિત્યસમ ન વાપરો ને તો પણ ચાલે, બરોબર? કારણ કે આપણને હવે એવી કોઈ સૂચના નહીં આપે કે નિત્યસમથી સોલ્વ કરવું, આપણે આપણી રીતે પણ સોલ્વ કરી શકાય છે, એટલે એ ગભરાવાનું નથી, બરોબર? આ નિત્યસમ માટે કહું છું, છેલ્લો જે લખો ને એમાં તમે એક્સને આ બધા વડે ગુણો પછી એને બધા વડે ગુણો, જવાબ તો છેલ્લે તમારો આ જ આવવાનો છે, બરોબર? આટલા નિત્યસમ છે પણ તમારે તૈયાર કરવા પડશે આ પાઠને અનુસંધાને. ખાસ તો આ જે ચાર છે ને, આ ચાર તો ખાસ આપણને આવડતા હોવા જોઈએ, કારણ કે આપણે સ્વાધ્યાય જે પહેલું શરૂ થશે ને એમાં કદાચ એકાદું બે, કદાચ બધા આડા પણ આપણી નજર સમક્ષ આવી પડે. ક્લિયર આવશે એટલે હું ફરીથી તમને એને રિપીટ કરી દઈશ. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠની અંદર આપણે થિયરી પોર્શન એ પૂરો કરીએ છીએ. હવે નવા જ વિડીયો સાથે, નવા સ્વાધ્યાય સાથે આપણે ફરીથી મળીશું.